ओ भाई ये क्या है?
બાઉ ચોખા હે
હા, ઓવે ઓવે.
ક્યાં હે?
અરે હારા માયલા, હારા માયલા.
એમ આમ બતાવજો.
ઓવે. અરે બતાડે જો, આ તો હોનાના ચોખા, હોનાના.
પાછળ કોટાનો હોય લાગે.
કોટાના નથી, કોટાના નથી.
આમ બીજા બતાવજો, આ રેવા દો.
અરે હારા માયલા, હાલો હારા માયલા.
બીજા બતાવો હારા.
અરે હારા હારા. અરે આ તો મોર ખાયવા મોર, આ તો મોર ખાયવા જો.
એમ કરો, હવે તો આ ચોખામાં તો કઈ ખબર પડતી નહીં, પણ ઓલા બાસમતી આખા નામ એનું કમાય છે, બાસમતી આલી દો ચોખા.
હા, સારું. કેટલા કિલો હાલું?
હે એમ કરો, ત્રણસો ગ્રામ આલી દો.
હા હા.
મારે હરાજ લાખવાનું છે મારે બાનું.
અરે હરાજ જો ડોહાબાઈ આશીર ખાવા આવશે ઘરે.
એમ ખીર હોય કે શું કરવાનું હોય?
ખીર હોય, દૂધ હોય.
હે તેમાં તોને મેં જ્યાં નહીં તમે
અમે હવે જવાનું છે. હવે આ તમે બધા લેવા આવો એટલે અમારે શું કરવું યાર.
હવે જવાનું છે એવું છે એમ ને?
ઓવે ઓવે.
સારું લ્યો.
એટલે આજ તો ડોહોબા ખાવા આવશે તમારે આજ તો.
હોય તેમ જ ને.
ઓવે, લ્યો તારે જલસા કરો.
હા એ સારું લ્યો.
આમ બદામ બદામ નાખજો, કાજુ બાજુ.
એટલે પૈસા વળતા હાલું હો.
સારું સારું.
હા બધા અમને આ તો ઘણું લાખવાનું છે આમાં તો.
કા ઓવે, બદામ કાજુ નાખજો પાછા, ડોહોબા ખાય.
એ સારું.
એટલે સરપંચનો ફોન આવ્યો. હલો સરપંચ, બોલો બોલો, નમસ્કાર. હતિયામાં જમણવાર રાખ્યો એમ તમે? વાહ સરપંચ વાહ,
Wow!
જબન હાનું કામ કર્યું તમે. હાનું અમે આવી જાય તો એમાં શું વણી? એ હાનું હેડો. એટલે તમે જોયા છો તારી નાખી દો કે.
શું છે હરાજ લાખવાનું લેવા જાવ તો ચોખા
અલ્યા હાની વાની વાત લઈને આવ્યો છું મોડું.
શું એવી વાત?
અને આ સરપંચને જમણવાર નાખ્યો હતિયામાં, અને આપણે બધાને આમંત્રણ આલ્યું છે.
એવું છે એમ? તો હેડો હું આવું,
તો હેડો યાર, આ તમે સોખા લઈને જો ને, સોખા ચાંદ છે ને તમે ખો એના કરતા હતિયામાં એ ખાઈ અને આવતા ને પછી આખો દાડો હોય ને આપણે બીજું શું કામ હોય આપણે?
પણ પણ હરાજ લાખવા લઈ જતો હતો.
અલ્યા હના તમાર બા અમે ભૂસે નહીં મની જાતા, કાની નાખજો.
સારું તો હેડો, સારું હેડો.
હેડો ઘણા તો મોને ઉલેન કહેવા નહીં જાવ પડે વિનજીનિયન.
કોણ આવેલું બીજું? ઓ સારું હેડો.
ક્યાં હેડ્યા આવો વેફર ખાધા?
ગામમાં ચમ
એટલે ગામમાં મારે આવું હેડો.
હેડો તો લો ખાવું હોય તો
ખરો મેઠું લાગે મારું બેટા.
મીઠું તો લાગે જ ને.
તમે તો હા લગાડ પગે હેડો હેડો.
એ એ એ વિષ્ણુજી,
લા વિષ્ણુ પેલી હાકરેલા.
આ તો ને મતલબ
અહીંયા શું છે તમારે વાની અમાને અહીંયા જમણવાનું છે.
ક્યાં કન?
હત્યામાં સરપંચે નાશો હે કે ખાવા આવજો.
અમે આ ફડે કાંઈ ખાઈ રહ્યા
અલ્યા પની કા ગાઢા દાણા ના વળે ને હેડો મોહનથાળ તું નહીં આવે હકાહનો.
હવે ખાવા દાબા રે આમ.
હોય.
એટલે પણ ડોસી ઘરે નથી.
અને આ ડોસ્યું તમારા નામે કીધા ઘણી વાર બી એને.
હા, આ દારૂડિયા નહીં લઈ રહ્યો,
હાલો તો મેળ આવી ગયો.
અને આ
દારૂડિયા ના રેવા દો, નહીં લઈ રહ્યો.
કેટલું ભીતર નહીં ને તાની
ના ના, નહીં પીધો તારમાં.
હવે જાતા જ તા બસ.
તો હેડો તાર હત્યામાં ખાઈ પીને આવતા ને હેડો
હાલો લે પડી ખાવ તો
હોય, આ પડીકા બડીકા લાખી દો હવે, હેડો.
નાખી દો. અને આ એ પછી ત્યાં જઈને શું ખાશો તમે?
હોય
ખબરા એટલું ખાજે, પાંચ રૂપિયા આલ્યા છે.
તમે તો હાવ નકમા નકમા ન્યા યાર.
એમ હારું, હેડો તો આમ આમ.
તો યાર નનમ નનમ પગે ના આડો યાર.
હા, આવા.
સરપંચ તો જો સરપંચની ગાડી તો પની જ છે.
ત્યાં ખાચા કપૂર ની ખાચા આવ્યો તો.
હા, સરપંચની ગાડી તો પડી જ છે હો.
સરપંચ બચાના હા ના જો ગમે ગામમાં હોય ને તો આપણે તેનો ફોન કરી દે.
ફોન કર્યો તો?
મને ચાર ના ઠેઠ વહેલો ફોન આવી ગયો હતો કે તમ તાર હત્યામાં જમણવાન છે અને તમે આવી જાજો
હે, હારું, હેડો દર્શન કરતા આવો પેલા.
ખાઈને એકદમ ના
ના ના, એ ખાવા ના
અલ્યા દર્શન કરતા આવો ને સરપંચ ને ભેળું થાવ
બરાબર.
દર્શન કરતા આવું.
હાનું હાનું હેડો તમે કહો એમ બરાબર ને.
હા હા, તમારે ખાવાની લાગે લાય લાગે.
અને અમે તો ખાવામાં પ્યાના આ સંપન્ન કાઢી નાખો એકદમ.
સરપંચ પાસે બેઠા છે.
અને આ સંપન્ન આવી બેઠા. આવો સંપન્ન, મજા આમ છે?
બધા સરપંચ
હાનું
આવો આવો,
હાનું છે ને આમ બધા કંઢિયા મજામાં બરાબર ને?
હેડો હવે,
હાનું
હેડો હવે દર્શન કરતા આવો.
હવે એનો દર્શન કરતા આવે ને પછી ખાવા ખાઈને હબેલી હબેલી બરાબર ને?
હા હેડો, હા બરાબર.
એ માં હતિયા દયા રાખજી મારી માં. અને આ હકનમજી ક્યાં ગયા?
હે સંગ્રામજી, ત્યાં ખાવાના બેસી જાય.
એટલે ખાવા બે ગયા લાગે.
મેં દારૂની નાનતી પાડી
અને ઉભાનો દર્શન તો કરી આવો. હે મારી માં દયા રાખજી. બધાના હકવાની માં તું છે, આખા ગામને તું સંભાળવા વાળી છે માં.
ગોતવા પડશે સંગ્રામજીને.
અને આપણને એ તમારે તાર એટલી તો ફોન પડે ને આને આને આયા હા ભોડું જાદુ ઓટો માનતા આવજો હોય.
તો શું કેમ લાયા તા? હે, આ જગ બેઠા છી.
અને આ તાર
अभी मजा आएगा ना भिड़ो।
આને આવે સોના ખોયો અમારો.
એમ હોય મારો બેટો.
આને આયો તો મારો બેટો સટકી ગયો હતી. અને એ હગનમજી તમે તો ભોડું મેવા માંડ્યા, અમે તો દર્શન કરવા ગયા હતા.
એ ભાઈ હેડી હેડી થાય, ભૂખ બહુ લાગી મને યાર.
અને પણ એટલું તો ફોન પડે ને કે આપણે આટલા હેડીને આયા હા, પેલા દર્શન કરી આવો ને પછી પ્રસાદી ના ભોંડું.
એ મારા હાથના દર્શન ના કર્યા તમે?
અહીંયા અમે અમારા હાથમાં કરીને તમે તમારા હાથમાં તમારા નહીં કરવાના દર્શન.
તો હું ભાઈ દર્શન કરી આવું પછી હવે.
અને આ ઘાટા પછી દર્શન તમે પંદર જણના કરો ને તોય લેખ ના લાગે.
તમે થાળી લેતા આવજો ને, પતી જાય બધું પર.
અહીંયા ના પતે એમ તો સરપંચ નો જમણવાર છે.
આ લેતા આવજો તો તમે હાલ.
લેતા આવો હવે, તમે તો તમારા જેવું કર્યું.
એ હેડો કપૂરજી, શું હે?
અહીંયા આયા હોય તમે અહીંયા ચમ ઊભા હતો? ઠપકો આનો ઠપકો લઈને આવો તો નાજે મને હર્યા.
પણ તમે નામથી પાડી તું દારૂડિયા ના લઈ લો.
અહીંયા આજ મને એમ હતું કે નહીં પીધું બચારે, પણ આ તો તોય આઈને બગાડ્યું થોડું.
હા, દર્શન ના કરવા જઈને બેસી ગયા ખાવા.
તાને આ ગામની વસ્તી હહેની છે.
હા, હે જ ને તાર. શું કામ લાયા તા?
અને મને એમ મને એમ કે આપનો ભાઈ છે તો હારે હારે લઈ જાય એમ.
ખાઈ લેવા દો હેડો હવે. હારે કોઈ ના રે.
તમને ખબર તો હોય કે અમે શેઠ ના આવા ના આવા સાંજ આવે.
બરાબર હેડો સોના મના તમે
હાલો આપણે હવે સરપંચ કર ઘડીક બેહો.
બરાબર હેડો. પણ તુને વાતું કરના ગામના ભેલા બરાબર ગામના હે તો બધા હા ને કે આપણે ના હોય ને કામ તો હાલું સાહેબ તમારે
હવ બેહો હાલો. આવો. હવ.
સારું હે ને?
બસ મજા છે. અટાણી તો હે મઠાના સાઈને હુઈ ના હા બધાય. હવ મઠો ક્યાં હે તતન માથાનો.
હેલો.
તમારે કેમ કેમ છે?
મજા મજા.
બસ. એટલે ચાં જા વિષ્ણુજી?
હા, બેઠો હમણાં.
અને આ ચીને ત્યાં બેહો હોય મોને આવતા નો ને ફોટું.
હા, એ બરાબર છે અમારે તો.
અહીંયા આપણે ક્યાં કન હોય એમ મોન તમે કેમ ચીને બેઠા હતા?
મોરે મેં કીધું તમે બેઠા તેમ.
અહીંયા પણ હું બેઠો હોય તો તમારે છે ને બીક હોય?
સહી વાત સાચી. આમ તો સરપંચ મજા છે ને?
મજા મજા.
તો બસ તાર. હવ
બીજું કહો વના પાણીમાં
એટલે સાલ આવજો.
સાપ આવો તો બધાય નહીં ખાવાનું. શું કેવું
હવ ચા પીરો.
તમે જ નહીં પીતા, તમને ડાયાબિટીસ નહીં?
કેમ હું એ પીવું છું ને?
અહીંયા પછી વધારે થશે
કશું ના થાય સાહેબ, ડાયાબિટીસ થાય વળી?
તો શું થાય?
કશું ના થાય.
પીવો તો બીજું શું થાય?
જેમ હે સાહેબ, મજા હે ને?
હા, રેડી ભાઈ.
તો બસ તાર.
તમારે કેમ છે?
બસ અમારે મજા હે.
એ વિષ્ણુજી, હું ખાતા હોઉં
એટલે ખાવા છે ના છે તું.
એ પણ તમે તો ખાવાના અટકાયા છો ફોડું.
હા,
એટલે આ ડોશી ઘરે તમને કઈ ના આવે, હું ગામમાં છે.
અલ્યા ડોશી ઘરી ના હોય તો તાનું મની ના હોય તમારી તો એટલું તો ફોન પડે કે ના પડે?
તમે બે, હું ખાઈને આવું.
અલ્યા આ તો પણ ડોશિયા વાળાના આવા કામ તમે સમજ્યા નહીં.
હવે વાત જવા દો, ભલે જાતા.
અહીંયા આપને બોલે સાથી થેપ નહીં બે મેલી દો, હું ડોશી બોલે જ નહીં આપને.
એ વાત સાચી
તમે એવા ને એવા હાકાવાના પાછા.
હોય.
બીજાને ખબર નહીં ડોશીનો વાકો હોય, પણ આપણે તો નહીં વાકો.
ચા લઈ લો.
ખાવાના જ નનમ નનમ આવે ના.
હે, હવે પીરો ને સાના માના. બસ.
કોના ગામમાં જાય તો થોડો હાકો નાખવો પડે ને માથ છની જાય પાછી વસ્તી.
ના ના, હાલતા આવે બાપડા.
બરાબર પીના
હા.
હા, તો ચા બનાવતા તું મને.
એમ જ બરાબર. ચા બનાવતા હતા એમને તો તો સારું લ્યો.
હા, ચા બનાવતો હતો. હા, તો વધારે પીધો ને હથિયામાં હથિયામાં પાંચસો પાંચસો બે મિલતા હતો.
બસ બસ લ્યો. એટલે ના એવું નહીં. એટલે હનવાવે ના આ તો હનવાવે ના લઈને આવ્યા તમે પૈસા તો તો બરાબર.
હે હોવે,
ત્યાં જાઉં તો પૈસા લઈને નીકળું, પણ આપણે તો વાંધો નતો.
એ વાત સાચી
અહીંયા સનપણ હતા ને એટલે વાંધો નહીં.
હોય.
બરાબર ને હનવામાં તો ભેના સનપણ ને હનવામાં આપણે ક્યાં એક ના હનવાય.
હોય.
સાચું ખોટું?
ના ભોડું હે હેડી ના બના
હા, તો હજી ના તમે જમી લો, પ્રસાદ લઈ લો માતાજી.
ખાઈ છે ને હવે.
હોય
ઓલા બે તો માના બેટા હનકાયા હનકાયા.
હા, એ તો પૂછવા ક્યાં રહે.
હે
હા, પેલા મોર થઈ ગયા અને તે ખાવામાં પેલા.
વાત હાચી. હવે ક્યાંય લઈ નહીં જવાનું, આપણે બેન જવાનું.
એટલે તમે ઉભા થયા હતા.
વાત હાચી, પણ આપણે હવે કાલે રાવણામ જવાનું, બરાબર?
હવે વાત હાચી.
આપણે રાવણાવાના બોલાવે, આપણે પાંચ ગામના આગેવાન, બરાબર?
હોય આપણે બોલાવે ન હોય.
એટલે વ્યવહાર બધા આપણે કરવાના અને આપણે બોલાય છાઈ હોય, બરાબર ને?
ના ના, વાત હાચી. હમ, એને ના ખબર હોય.
સરપંચ તો અમે થોડુંક પંચાયતી નહીં ને હવે.
હા, તો લઈ લો પ્રસાદી.
હો હા,
સારું ને બે હો બધા કરજો. બોલો હત્યા માની ખાવાનું સારું કરી દે હવે.
જય. હા હા,
હે તમારે થોડું ખાવાનું ઘણું જુએ છે, કેટલું નહીં આયા તમે તો તાની
શું કહો શું કહો? કેમ ક્યાં લાયો હું?
ભૂકા કાઢ.
પ્રસાદ હોય.
સાચી વાત છે, આપણે પંચાયતી લેવાય
આ તો હજી પાંચ હજાર.
ના થાય બે મેલું તો તો હું મોટો અહીંયા કરતા.
ના ના, નહીં જવું હો.
હા નડો
બસ કાપી દો ફરી.
બસ એટલું કેટલી વાર છે હવે.
બસ હવે હાડો, તમારી વાત કરો.
તમે તો અહીંયા હું તો ખાલી પંચાયતી નીતિ હે, તમે તો તતેન તતેન તો કટકા ઉઠાઈ ગયા છો.
સારું હાડો, હવે પંચાયત કર્યા વગર.
તો અમે પંચાયત કરવા જ આયા.
હોય
ખાવા તમે લઈને આવ્યા હોય.
તમે તો હાવ ના કામ ના છો.
કેમ?
આ થાની પકનો માની મોટાની તો તમે થોડીક તો આમ ઇજ્જત નાખો યાર.
લાવો હાડો હવે, કઈ નથી પૈસા આલવાના.
વાત કરો. હવે તમે એક તો ઇજ્જત કાઢીને જતો ન્યો અને બીજા ઇજ્જત કાઢશો તો પછી મારું વેલ્યુ કઈ ના લે ગામમાં ભોંડું.
હા સારું હાડો.
એ ચોથી આયા.